જય માતાજી. આજે હું બનાવીશ મકાઈના ઢેબરા. તો તે માટેની સામગ્રી જોઈ લઈએ. તો મકાઈનો લોટ લીધો છે, ખાંડ, ખાંડના બદલે તમે ગોળ પણ વાપરી શકો, તલ, હિંગ, લાલ મરચું પાવડર, હળદર, અજમો, ધાણા જીરું પાવડર, લીલા મરચાં, લસણ આદુની પેસ્ટ, દૂધી, દહીં, લીલા ધાણા, ઘઉંનો લોટ અને મીઠું. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે આપણે મકાઈનો લોટ લઈશું અને હવે તેમાં આપણે દહીં એડ કરીશું. દહીંના બદલે તમે છાશ પણ લઈ શકો, પણ દહીં નાખવાથી એકદમ સ્વાદિષ્ટ થાય છે. હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી, દહીં અને લોટ બંને આપણે સરસ રીતે આવી રીતે મિક્સ કરી લઈશું. આપણે જેટલું દહીં એડ કરવાનું હોય ખટાશ માટે એટલું એડ કરી દઈએ. હવે આવી રીતે કરી અને પછી તેને આમ લોટને ખરમોઈ દેવાનો આપણે દહીંમાં, અને આવી રીતે દાબી અને કલાક માટે આપણે તેને ઢાંકી અને રહેવા દઈશું. પછી આપણે મસાલો કરીશું. તો હવે આપણે લોટમાં બધા મસાલા એડ કરીશું. પહેલાં આપણે દૂધી એડ કરીશું. દૂધીને છીણી લીધી છે. તમે દૂધી અને મેથી બંનેનો પણ ઉપયોગ કરી શકો. મેં એકલી દૂધી નાખી છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું, લીલા મરચાં. લીલા મરચાં તમે ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. જો વધારે તીખું ખાતા હોય તો વધારે લેવાય. અને લસણ આદુની પેસ્ટ લીધી છે, તે એડ કરીશું. હવે તેમાં આપણે તલ એડ કરીશું. અજમો લીધો છે, અજમાને આપણે હાથથી મસળી અને પછી એડ કરીશું. અડધી ચમચી હિંગ પાવડર, એક ચમચી લાલ મરચું, એક ચમચી હળદર પાવડર એડ કરીશું, એકથી દોઢ ચમચી, એટલે આપણા સરસ લોટનો કલર પીળો આવે એટલે. ધાણા જીરું પાવડર આપણે બેથી ત્રણ ચમચી એડ કરીશું. અને તમે, મેં ખાંડ લીધી છે, તમે ખાંડના બદલે ગોળ પણ ઉપયોગ કરી. તો હવે આપણે તેમાં મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. બધા જ મસાલા એડ કરી લીધા છે અને ઘઉંનો લોટ લીધો તો તેમાં આપણે મોણ કરી દઈશું. તેમાં થોડું તેલ એડ કરી અને ઘઉંના લોટને મોઈ લઈશું. લોટ આપણો સરસ મોણ દેવાઈ ગયું છે. હવે તેને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આપણે દૂધી એડ કરી છે એટલે દૂધીનું પાણી છૂટે એટલે આપણે પાણી એડ નથી કરતા. જો જરૂર પડે તો પાણી એડ કરીશું અને દહીં બહુ મોડું હોય, ખટાશ ના લાગે તો થોડું દહીં કે છાશ એડ કરીશું, નહીંતર પાણી એડ કરીશું. પણ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. સરસ લોટ બંધાઈ ગયો છે, તેને દસ મિનિટ માટે રહેવા દઈશું. ઢેબરાનો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આમાંથી ઢેબરા બનાવીશું. સહેજ પાણીવાળા હાથ કરી અને લુવો લઈ આવી રીતે આપણે રોટલા બનાવતા હોઈએ તેમ મસળી લઈશું. તો હવે લોટ આપણો મસળાઈ ગયો છે, તો થોડું પાણીવાળો હાથ પાણીવાળો કોથળી પર પાણી થોડું એડ કરીશું. સહેજ પાણીવાળો હાથ કરીને આપણે થાબડી દઈશું એટલે હાથે પણ ચોટે નહીં. તો હવે આપણે સરસ થાબડી લીધું છે. હવે આવી રીતે કોથળી લઈ અને લોઢી ઉપર મૂકી દઈશું અને એકદમ ધીમા ગેસે આપણે તેને થવા દઈશું, કારણ કે મકાઈના લોટને ચડતા વાર લાગે છે, એટલે આપણે ધીમા ગેસે થવા દઈશું. બે મિનિટ થવા દઈએ. આપણે સાઈડમાં થોડું તેલ એડ કરીશું અને ઉપર ઉપર એડ કરીએ એટલે આપણે પલટાવીએ ત્યારે તેલ એડ ના કરવું પડે. હવે તેને ફેરવી લઈશું. પછી ફરી આપણે પાછું ઉપર થોડું તેલ એડ કરીશું. અને હવે તેને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું અને ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું. તો હવે આપણા મકાઈના ઢેબરા સરસ ચડી ગયા છે. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.